નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સામખીયારીમાં રહેતા મકાન માલિક પત્નીને તેડવા ભચાઉ ગયા પાછળથી ઘરમાં રાખેલ ઉછીના લીધેલ બે લાખ છત્રીસ હજાર રોકડ સાથે ચોરાયા. ભચાઉ તાલુકાના સામખિયાળીમાં અજાણ્યા ઈસમે બંધ મકાનમાંથી રોકડા અને ચાંદીના આભૂષણ સહિત કુલ રૂપિયા બે લાખ છત્રીસ હજારની મત્તાની ચોરી કરી હોવાનો મામલો સામખિયાળી પોલીસ દફતરે નોંધાયો હતો. ગામના શાંતિનગર પ્લોટ વિસ્તારમાં ગત તારીખ પંદર ત્રણના ચાર ચાલીસથી સાત વાગ્યા સુધીના અરસામાં આ બનાવ બન્યો હતો. સામખિયાળીમાં મોમાઈ લેબોરેટરી ચલાવતા નીતિનકુમાર ચંદ્રકાંતભાઈ મહેતાએ અજાણ્યા આરોપી સામે ગુનો નોંધાવ્યો હતો. આરોપીએ ફરિયાદીના મકાનમાં પ્રવેશ કરી લાકડાના કબાટમાંથી રોકડા રૂપિયા બે લાખ તેત્રીસ હજાર તથા ચાંદીની લકી રૂપિયા સાત હજારની ચોરી કરી હતી. મકાન માલિક પોતાની પત્નીને ભચાઉ લેવા ગયા હતા. પરત આવતા ચોરીનો આ બનાવ સપાટી ઉપર આવ્યો હતો. ફરિયાદીએ ગત તારીખ ચૌદ ત્રણના રાત્રિના અગિયાર વાગે તેમના સામખિયાળીના મિત્ર હેમંતભાઈ દવે પાસેથી ચોરાયેલી રોકડ રકમ ઉછીની લીધી હોવાનું ફરિયાદમાં વર્ણવવામાં આવ્યું છે. પોલીસે આ પ્રકરણમાં સામેલ આરોપીને પકડી પાડવામાં ચક્રો ગતિમાન કરી વધુ તપાસ આરંભી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.